નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડીની કૃપાથી એટલા રૂપિયા આવશે કે રાતની ઊંઘ ઉડી જશે. આ રાશિના લોકોના ભાગ્યના સિતારા રહેશે મજબૂત. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી નાણાકીય યોજનાઓ સફળ સાબિત થશે. માનસિક પ્રસન્નતા રહેશે. કપડાં અને ઘરેણાં પાછળ ખર્ચ થશે. ઈચ્છિત પદ પ્રાપ્ત કરવા માટે વધુ મહેનતની જરૂર છે. પ્રેમ જીવનમાં તમારા વિચારો વ્યક્ત કરવાની આ યોગ્ય તક છે. ભાગ્યના સિતારા તમારા પક્ષમાં છે. હાલના સમયે તમને દરેક કાર્યમાં સફળતા મળશે. અટકેલા કામ પૂરા થશે. તમે કરેલા કામનો તમને પૂરો લાભ મળશે. હાલના સમયે તમારા મનમાં નવા વિચારો ચાલતા રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ ખાસ વ્યક્તિ પાસેથી કંઈક મળી શકે છે. પરિસ્થિતિ અનુસાર પોતાને અનુકૂળ કરવાનો પ્રયાસ કરો. તમારી પાસે અત્યારે જે કંઈ છે તેનાથી સંતુષ્ટ રહો. સમયનો સદુપયોગ કરો. કોઈ અકસ્માતને કારણે તમને ઈજા ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. તમારો મૂળ સ્વભાવ તમારા માટે કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. તેથી તમારા બોલાયેલા શબ્દો પર નજર રાખવી એ એક શાણપણની વાત હોઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે મુસાફરીથી વ્યવસાયિક સંબંધો સુધરશે. તમને મિત્રોનો સહયોગ મળશે, પરંતુ ઘણી મહેનત કરવી પડશે. નિર્ણય લેવાની ક્ષમતા ઘટશે. વિવાહિત જીવન સુખમય રહેશે. કોઈની ભાવનાઓને ઠેસ ન આપો અને ખોટું બોલવાનું ટાળો. માતા પિતાની મદદથી તમે આર્થિક સંકટમાંથી બહાર આવી શકશો. શરીરને પૂરતો આરામ આપો. તમારી આસપાસના અથવા તમારી સાથે કામ કરતા કોઈને તમારા વિશે કોઈ ગેરસમજ હોઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે સારો રહેવાનો છે. હાલના સમયે તમારે ઘણા મુદ્દાઓ ઉકેલવાના છે અને તે બધાનું ખૂબ મહત્વ છે. વેપારમાં વૃદ્ધિ થશે. કોઈની સાથે વિવાદને કારણે પરેશાની થઈ શકે છે. કોર્ટ કચેરીનું કામ સાનુકૂળ રહેશે. પૂજાપાઠમાં રસ રહેશે. ધંધો સારો ચાલશે. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં ખૂબ જ સારી રીતે સામેલ થશો અને અહીં તમને ખૂબ જ સારી રીતે આવકારવામાં આવશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે શાંતિથી વિચારવું જોઈએ અને તમારા કામ પર ધ્યાન આપવું જોઈએ.
તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે તમારે કોઈની પાસેથી ભલામણો લેવી પડી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈપણ સમસ્યાનો ઉકેલ આવશે. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા ન કરો. આત્મવિશ્વાસ સાથે કાર્ય પૂર્ણ થશે. કેટલાક મિત્રો તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરશે અથવા શોર્ટકટ લેશે, પરંતુ તમારે તમારી સમજનો ઉપયોગ કરવો પડશે. વિવાહિત મિત્રોની સમસ્યાઓ દૂર થશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે બધું જાતે કરી શકો છો, પરંતુ તમારા કામને તમારા સહકર્મીઓમાં પણ વહેંચી દો. તમારા ખાનપાનનું ખાસ ધ્યાન રાખો. આ સમય તમારા માટે સફળતાથી ભરેલો રહેશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવાની સંભાવના છે. સારા કાર્યોમાં પૈસા ખર્ચ થશે. વેપારમાં પ્રગતિ થશે અને યાત્રા સફળ થશે. ઘરમાં શાંતિ રહેશે. ભાવનાત્મક તણાવમાંથી પસાર થવું પડી શકે છે. કોઈ મિત્ર તમારી પાસે આવી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું નાણાકીય પાસું મજબૂત રહેશે. વિરોધીઓ તમારા કાર્યમાં મુશ્કેલી ઊભી કરશે, તેમ છતાં તમે તમારા કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકશો. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. આવકમાં નિશ્ચિતતા રહેશે. ધંધો સારો ચાલશે. હાલનો સમય તમારા માટે સાનુકૂળ રહેશે. તમારા લક્ષ્યો બનાવો અને તેના વિશે સાવચેત રહો. તમારે વધુ મહેનત કરવી પડી શકે છે. પરિવારમાં સારા દિવસો આવવાના છે. નોકરિયાત મિત્રોને સારી ઓફર મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરીમાં તમારો અધિકાર વધી શકે છે. કોઈ મોટી સમસ્યા હલ થશે. સુખ હશે. વેપાર સારો રહેશે. વ્યસ્તતા રહેશે. પ્રમોશનના ચાન્સ પણ છે. વિદ્યાર્થી મિત્રો તેમના મિત્રો સાથે વધુ સમય વિતાવે છે. રસ્તા પર અનિયંત્રિત વાહન ન ચલાવો. જો તમે આગળ આવો અને તેમને તમારા વિચારો વ્યક્ત કરો તો તમને તમારા જૂથ તરફથી સમર્થન મળી શકે છે. હાલના સમયે તમને કોઈ કામ માટે સમય નહીં મળે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા માટે આર્થિક લાભ થવાની સંભાવના છે. મેલડી માંગની કૃપાથી હાલના સમયે તમારા અધૂરા કામ પૂરા થશે. તમને કાર્નિવલમાં ભાગ લેવાની તક મળી શકે છે. નોકરીમાં કોઈ નવું કામ કરી શકશો. માતા પિતાના અભિપ્રાય વિના કોઈ નવું કાર્ય શરૂ ન કરો. કોઈ પણ સ્થાયી મિલકત ખરીદવામાં કોઈ નિષ્ણાત અને અનુભવી વ્યક્તિની સલાહ લો.
તમને કોઈ મિત્ર તરફથી ભેટ મળી શકે છે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે આવકમાં અવરોધ આવી શકે છે. તમારા જીવનસાથી સાથે હાલનો સમય સારો રહેવાનો છે. સામાજિક કાર્યક્રમોમાં તમારી પ્રશંસા થશે. વેપારમાં લાભદાયી સોદાથી આત્મવિશ્વાસ વધશે. હાલના સમયે હિંમત અને બહાદુરી વધશે. મિલકતની જાળવણી પાછળ ખર્ચ વધશે. તમારી નોકરીમાં તમારું સન્માન અને ઓળખ વધશે, જેના પરિણામે પગારમાં પણ વધારો થશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે બધાની સલાહ લઈને સામૂહિક કાર્યમાં આગળ વધવું ફાયદાકારક રહેશે. ધીરજ રાખો, તમને શાસનમાં સફળતા મળશે. પારિવારિક સુખ અને સંતોષ રહેશે. મનોરંજનના કાર્યોમાં રસ વધશે. હાલના સમયે તમારી વસ્તુઓ સુરક્ષિત રાખો. કેસમાં વિજયની પ્રબળ શક્યતાઓ છે. મિત્રોનો સહયોગ દરેક મુશ્કેલીમાં હિંમત આપશે. તેનાથી તમારા ભાઈ બહેનો વચ્ચે ગેરસમજ થઈ શકે છે. તમને શક્ય તેટલી વહેલી તકે સમસ્યાઓ ઉકેલવાની સલાહ આપવામાં આવે છે. મીન રાશિની વાત કરીએ તો બાળકો માટે હાલનો સમય શુભ અવસર લઈને આવશે. તમને તમારા ખાસ પ્રિયજન સાથે વાત કરીને ઘણો સંતોષ મળશે. તમે સખત મહેનત કરો અને તમારી સંકુચિત માનસિકતાને બદલો. વ્યવસાયમાં દરેક પર વિશ્વાસ ન કરો. તમારા પ્રિયજનો સાથે સ્પર્ધા ટાળો. કોઈ પણ અટકેલા કામ પૂર્ણ થશે. મિત્રો તરફથી સહયોગ મળશે. તમારા જીવનસાથી અને તમારા વચ્ચે ઝઘડો કંઈક મોટો થઈ શકે છે, આટલે સાચવવું. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.